તો અત્યારે વાગી ગયા અગિયાર અને આપણે બાપા સીતારામના દર્શન કરવા માટે પહોંચી ગયા બગદાણા ધામ. તો હાલો, ઘણા સમય પછી આપણે બગદાણા ધામ દર્શન કરવા માટે આવ્યા. તો અહીંયા જો બૂટ ચંપલ અહીંયા જમા કરાવ્યા, પછી વર્તા પાછા લઈ જવાના. તો મારા મામાની આવશે એટલે પછી જઈ દર્શન કરવા માટે. હાલો બનાવી ચંપલ નહીં અહીં કાઢવું પડે ને,
ચંપલ કાઢ નાખ્યા.
હા, અને હવે દર્શન કરવા જાય ઉપર. હાલો ઉપર મંદિર ઉપર જાય એટલે મજા આવે. હા, તો હાલો બગદાણા બાપા સીતારામના દર્શન કરવા માટે. અને આજનો વ્લોગ પણ આવશે બાપા સીતારામના મંદિરના દર્શનનો, તો વિડીયો જોતા રહ્યો. હાલો દર્શન તમને પણ કરાવું. અંદર દર્શન કરવા માટે આપણે પહોંચી ગયા છે ને ચા પીવાનું જો ચાલુ છે અને આમ દર્શન કરવા જવા માટે. તો વિડીયો જોતા રહ્યો. જે બગદાણા ધામ બાપા સીતારામના દર્શન કરવા આવ્યા છે, મારા મામાની જે વાંહે છે ને આપણે થોડાક આગળ છે, વિડીયો શૂટ કરીએ. હાલો દર્શન કરી લ્યો. હાલો હવે દર્શન કરીને આપણે આંટો ફરીને અને તમને પણ દેખાડી દઈ વિડીયોમાં. આ થાળી, ચાંદીની થાળી, પિત્તળની થાળી ને એવું બધું બાપા સીતારામ જમતા હતા એ બધું તમને ઇતિહાસ તો આપણને બહુ જાજો ખબર નથી, પણ તમને પણ દેખાડી દઉં વિડીયોમાં. તો ઘણા જાત્રાળુ આવી ગયા છે એમ. ચમત્કારી ઝાડવું છે, ચમત્કારી હો, બાપા સીતારામનું ચમત્કારી ઝાડવું છે. કોમેન્ટમાં કહેજો, ચમત્કારી ઝાડવું કે
આગળ જા બગદાણા બાપુ.
આગળ.
હા યાર, બધા.
હા હાલો દર્શન કરી લઈએ. અરે એમાં શરમ ન લાગે. જો જો આ વડ રહ્યો ને વડ, એમાં ચમત્કારી છે બધા જો જોવે છે, જેને ખબર પડે ને સરખી રીતે જોવે ને ધ્યાન કરીને, તો આ વડમાં છે ને બાપા સીતારામનું રૂપ દેખાડે. તમે જોઈ શકો અહીંયા બધા યાત્રાળુ બધા છે ને દર્શન કરે છે વડ ઉપર અને વડ હેઠે. હાલો અજયભાઈની આમ ગયા છે, આપણે પણ જઈ. બહુ નજારો સારો છે અને બાપા સીતારામના દર્શન, મંદિર ઉપર જવું છે દર્શન કરવા માટે. અહીંયા ડેકોરેશનનું કામકાજ હાલે.
જો શ્રી કાલ ભૈરવ દાદા.
બાપા સીતારામ.
અને જો ચા પીવાનું ચાલુ છે, સેવન ચાનું. મેન મંદિરે જઈ આપણે બાપા સીતારામના મંદિરે. બગદાણા વાલે બંડી રે વાલે, કરુણાનો તારો કરુણાનો કોઈ પાર નથી. બંડી વાલે બગદાણા વાલે, સીતારામ તમારી જય જય હો. હાલો તો આપણે હવે બગદાણા બાપા સીતારામના દર્શન કરવા માટે જઈશી, તો તમને પણ વિડીયોમાં બતાવી. અને ઘણા પણ જાત્રાળુ આવ્યા છે. તો હાલો નજારો કેવો છે બગદાણા ધામ, આપણે ઘણા સમય પછી આવ્યા. બા બાપા સીતારામની જય. તો હાલો સીતારામની જય. ચાલો જો અહીંયા બધા ફોટા પાડે છે અને અજયભાઈની મોર થઈ ગયા. હાલો મંદિર તમને પાછળનો કેમેરો કરીને પણ બતાવી દઉં. અને જોરદાર બાપા સીતારામના મંદિરના દર્શન આપણે કરી લઈ. હાલો અંદર જઈ ઉપલા માળે જો ડેકોરેશનનું કામકાજ ચાલુ છે, શ્રીજી ગોઠવે છે. હા હાલો હાલો આવો ઉપર પગથિયા અહીંથી અંદર અંદર ચાલો ઉપર જાય. યુટ્યુબર ચેનલ વાળાને કહે જો આમ ગોળા. ચાલો અહીંથી પગથિયે ચડી જાય.
હા, બાપા સીતારામ. હા, દર્શન કર્યા રામના. હા હા રી હા, દાદાના, હનુમાન બાપાના, રામના, બધા બગદાણા આવ્યા આવ્યા દર્શન કર્યા. બસ ગણપતિ બાપાના કર્યા બધાય.
ગણપતિ બાપા
હા, અહીંયા ગણપતિ બાપાના. હા, બધાય.
ગોતે અજયભાઈ તો ગોતે ક્યાં હે?
હા રિયા,
હા, સંજયભાઈ આવી ગયા.
ઓલા બધા લઈને આવ્યો પેલા, પછી આમાં
હા,
બધા આવી જાવ છે આમ સનેડો.
જો નીચે આપણે ઉપલા માળે.
હમ હા, ઉપર લઈ લે.
ઉપર નરસિંહ બગદાણા બાપુ,
હા, રેડી આવી ગયો. હલો.
ઉપર બગદાણા બાપુ બેઠા છે જોઈએ.
હે ઉપર ને
ઉપર
હા બાપુ, હા હાલો. તમે દર્શન નો થયા? હે, થયા તા રામના?
રામના દર્શન નતા થયા.
રામના દર્શન.
તો ઝાપા બંધ થઈ ગયા. હું પેલા એટલે આવી ગયો, હું નીચે બંધ થઈ ગયો ને પછી. હાલો રેડી, બસ હવે હાલો આવી.
ચા પીવાનું હાલે? હા, પીધી ચા? તમે નથી પીતા ચા?
પી આવો ચા, ચા પી આવો.
હે એમ તમારે ન પીવો?
ઓલા બે તો પીએ,
હાલો નકર.
ઓલા બે ને દેખાય એ ચા પીએ.
હા. હા.
હાલો આમ હજી
હા, હે બગદાણા.
આમ બગદાણા બાપા સીતારામના દર્શન.
હા,
જો પેન્ટિંગ પણ એક નંબર.
હે
ઘણા સમય પછી તમે આવ્યા છો ને?
અરે હા, બે બે ત્રણ વાર આયા હતા, બે બે વાર, બે ત્રણ વાર, પણ હમણે બે વરીને આજે આવ્યો, બે ત્રણ.
તમે કેટલી વાર આવ્યા? હમ હા જાય એમ.
હા, હવે પાછા દાદા બરોબર. હા, આમ પ્રસાદી લેવા.
હા, આમ ચિલકા જવાનું, પ્રસાદી લેવા, બટુક ભોજન.
હા, બટુક ભોજન. હા, પ્રસાદી.
હમ હા, હાલો બાપા સીતારામની પ્રસાદી લઈ.
હા હા, બાપા સીતારામ. હા,
મંદિર જોરદાર છે. હું તો મામા પહેલી વાર આવ્યો આજ.
એવું હે, પહેલી વાર
હા, પહેલી વાર તમે લાયા એટલે આવ્યો, નકર મને કોણ લાવે?
એવું હે. એ છે હજે કઈ જોયું જ નતું.
ના, કોઈ દી નહીં. એક
હજે બાપા સીતારામના દર્શન તો જોરદાર કરાવી દે છે.
હાલો કરાવી દે.
હા.